નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં અલગ તાલુકાની માંગને લઈને હજારો લોકો ઉમટ્યા. આદિવાસી યુવા સમિતિ શક્તિ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપ્યું. પંચમહાલ દાહોદ જિલ્લામાંથી હાલ વર્તમાન ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા અલગ તાલુકાની માંગને લઈને હજારો લોકો રેલી સ્વરૂપે શક્તિ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપ્યું. પ્રાપ્ત અહેવાલ મુજબ આદિવાસી યુવા સમિતિના લડવૈયાઓ અને સમાજના શુભચિંતકો દ્વારા ઘોઘંબામાં નવા માર્કેટયાર્ડ કોર્ટની સામે થી ઘોઘંબા તાલુકા પંચાયત કચેરી કચેરી ખાતેથી વિશાળ રેલી સ્વરૂપે અને શક્તિ પ્રદર્શન સાથે ઘોઘંબા તાલુકાના વિભાજન અને ગુંદી તાલુકાના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં આદિવાસી સમાજના લડવૈયાઓ, આગેવાનો તેમજ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ એક મંચ પર આવી કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા અલગ ગુંદી તાલુકાની માંગ કરવામાં આવી છે, જેને લઈ વિરોધ નોંધાવ્યો છે. અને ઘોઘંબા તાલુકામાંથી નવીન ગુંદી તાલુકાની માંગ ગેરબંધારણીય અને ગેરવ્યાજબી હોવાનું જણાવ્યું છે અને અલગ તાલુકાની માંગ કરનાર કાલોલ ધારાસભ્ય સામે કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. અને વધુમાં આગેવાનોએ જણાવ્યું હતું કે ઘોઘંબા તાલુકાને ક્યારેય પણ વેરવિખેર નહીં થવા દઈએ અને જરૂર પડીએ ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલનો કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જગદીશ રાઠવા, manomanthan news, Ghoghamba.
Ghoghamba તાલુકાનું અસ્તિત્વ રહેવું જોઈએ એના માટે આપના માધ્યમથી રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. ઓકે. હવે આજ રોજ આપ બધા ટૂંકી નોટિસમાં વોટ્સઅપ ને ફેસબુકના માધ્યમથી અહીંયા પધાર્યા, દરેકનો આદિવાસી યુવા સમિતિ તરફથી હૃદયથી આભાર માનું છું. હરેક વખતે સત્યની લડાઈમાં આ રીતે તમારું કામ છોડી અને આહવાન થાય તો કોઈ પણ રાજકીય પક્ષાપક્ષી કર્યા સિવાય સત્યની લડાઈમાં જરૂર આવશો ને? ઘોઘંબા તાલુકાનું અસ્તિત્વ રહેવું જોઈએ ને? ગુંદી તાલુકો બનવો જોઈએ.
જે નવો ગુંદી તાલુકો બનાવવા જઈ રહ્યો છે તેના વિરુદ્ધમાં અમે તેના વિરુદ્ધમાં ટીડીઓ ઘોઘંબાના માધ્યમ થકી અમે રાષ્ટ્રપતિને આવેદન આપેલ છે કે આ જે કંઈ પણ નવો ગુંદી તાલુકો બનાવવાની વાત છે કે જે પ્રક્રિયા કે જે પ્રયાસો થઈ રહ્યા છે ફતેહસિંહ ચૌહાણ દ્વારા તે બિલકુલ ગેરબંધારણીય અને ગેરવ્યાજબી છે અને આના વિરોધ અમે સમસ્ત આદિવાસી સમાજનો છે, જેથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તથા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ આ બાબતનું ધ્યાન લે અને જે ગેરબંધારણીય રીતે નવો તાલુકો બનાવવાની જે વાત કરી રહ્યા છે ફતેહસિંહ ચૌહાણ, તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે ઘોઘંબા તાલુકો એ ટ્રાઇબલ તાલુકો છે અને ટ્રાઇબલ તાલુકાનું વિભાજન કરવું કે તેમાં ઉમેરો કરવો કે વધારો કરવો તે સત્તા માત્ર ને માત્ર રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની છે. આજે ઘોઘંબા તાલુકાને વિભાજિત કરવો એ રાજ્ય સરકારના સત્તામાં નથી, તો ફતેહસિંહ ચૌહાણ આ કાર્ય કઈ રીતે કરી શકે છે અને કયા સત્તાની રૂએ તે કરી રહ્યા છે તે અમારો એક મુખ્યત્વે સવાલ છે. સાથે સાથે જે બ્યુરોક્રેટ્સના જે અધિકારીઓ છે, કલેક્ટરશ્રી છે, જિલ્લા વિકાસ અધિકારી છે અને તાલુકા વિકાસ અધિકારી છે, અમે જાણવા મળેલ છે લોકવાયકા થકી કે તેઓએ સામાન્ય સભાની અંદર ઠરાવ કરી દીધો છે. જ્યારે તાલુકા પંચાયત કે પછી જિલ્લા પંચાયતનો કોઈ રાઇટ્સ નથી કે તેઓ ઘોઘંબા કોઈ પણ ટ્રાઇબલ વિસ્તારને વિભાજન કરવું કે ઉમેરવાની સત્તા તેમની પાસે છે નહીં. તો આ જે ઠરાવો પણ થયેલા છે જે ગેરબંધારણીય છે, આ ઠરાવો પણ રદ કરવામાં આવે. જો આવનારા સમયમાં અમારી માંગ કરવા અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે હાઈકોર્ટની અંદર જઈ અને તમામ જે બ્યુરોક્રેટ્સ અધિકારીઓ આની અંદર સામેલ હશે તથા જે પણ નેતાઓ સામેલ હશે તેમની વિરુદ્ધ અમે હાઈકોર્ટની અંદર પિટિશન નાખીશું. સાથે સાથે આ મીડિયાના માધ્યમથી અને આ બધા મિત્રોના માધ્યમથી અમે ફતેહસિંહ ચૌહાણને પણ કહેવા માંગીએ છીએ કે પીઠ પાછળની રમત બંધ કરે અને હિંમત હોય તો સામ સામે સામી છાતીએ તાલુકા પંચાયતની અંદર તેમનો સમય અને તેમની તારીખ નક્કી કરે અને સામ સામે આદિવાસી સમાજ તેમની સાથે ડિબેટ કરવા માટે પણ તૈયાર છે. આપ સૌનો ધન્યવાદ.
આજ રોજ આદિવાસી યુવા સમિતિના માધ્યમથી ગુંદી તાલુકો બનવા જઈ રહ્યો છે, એના વિરોધમાં અમે રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપવા માટે તાલુકા પંચાયત કચેરી ટીડીઓશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરીના ધોરણે જોવા જઈએ તો તાલુકાનું અસ્તિત્વ થતું જ નથી. હજી તો વસ્તી ગણતરી થઈ જ નથી, બે હજાર એકવીસમાં થવી જોઈએ, આ બે હજાર પચીસ ચાલે છે. તો ફતેહસિંહ ચૌહાણ સાહેબ સ્વપ્નમાં જાગીને શું કરવા જઈ રહ્યા છે? એમાં આદિવાસી સમાજનો સખત વિરોધ છે. ગુંદી તાલુકો ક્યારેય બનવો જોઈએ નહીં, જેની કાયદાકીય અને લીગલી લડાઈ અમે લડવા તૈયાર છીએ.
સરપંચોને દબાણ કરીને ગ્રામસભાના ઠરાવ માંગે છે તે પણ
અને અને હાલ હાલ તાલુકા પંચાયત બાબતે તાલુકા પંચાયત મારફતે દરેક પંચાયતોને ગ્રામસભા સ્પેશિયલ કેસમાં તાલુકો બને એના માટે ઠરાવ માટે જે દબાણ કરે છે એ થવું જોઈએ નહીં.
હા, અત્યારે જે ગુંદી તાલુકો કરવા માટેની તજવીજ ચાલી રહી છે એમાં હું તમને કહેવા માગું છું કે અત્યારે પહેલો રાજગઢ તાલુકો તો એકસો સત્તર એકસો સત્તર જતો રહ્યો અને આજની તારીખે તમે જુઓ છો તો આ આજુબાજુ જે સીટ છે ધારાસભ્યની એ કાલોલ, હાલોલ, ગોધરા, મોરવા, devgadhbariya, Pavi Jetpur વચ્ચે તમે આટલો બધો એરિયા સો કિલોમીટરનો એરિયા છે, એમાં એક ધારાસભ્યની સીટ નથી. તો આ બધા માણસો વિચારવું જોઈએ કે ભાઈ અહીંયા ધારાસભ્યની સીટ તો થવી જ જોઈએ. એના માટેની અમારી આ લડત છે. અમારો જો તાલુકો જો પાછો વિખડાઈ જાય તો ફરી સીટ ફરી ના બી આવે, એના માટેની અમારી આ લડત છે.
આપનું નામ?
મારું નામ કલસિંગભાઈ ફતુભાઈ રાઠવા.
અત્યારનો ઘોઘંબા તાલુકો છે, એમાંથી ઘોઘંબા તાલુકાનું વિભાજન કરીને ગુંદી તાલુકો અલગ બનાવવા માટે જે હિલચાલ ચાલે છે એના વિરોધમાં ghoghmba તાલુકાના યુવા સંગઠન, યુવા સમિતિ અને આસપાસના તમામ ગામોના આદિવાસી ભાઈઓ એ ગુંદી તાલુકો ન બને એટલા માટે વિરોધ દર્શાવી અને અત્રે આવેદન આપેલ છે અને ભારત સરકારના ભારતના માનનીય મહિમ રાષ્ટ્રપતિશ્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપેલ છે અને એ આવેદનપત્ર અમે અમારી ઉપલી જે વડી કચેરીઓ છે એમને અમારા મારફતે મોકલીશું અને આ માનનીય રાષ્ટ્રપતિશ્રી સુધી પહોંચાડવા માટે કાર્યવાહી કરીશું.
આપનું નામ અને હોદ્દો?
હું તાલુકા વિકાસ અધિકારી ghoghmba, S M Kolcha.
Thank you sir.
કે આપણે આજે તો બધા સમાજના નામે ભેગા થયા, સમજી લો ગુલસિંહભાઈને વિચાર, જ્યારે સમાજની જ્યારે વાત આવે ત્યારે આપણે બધો જ પાર્ટીની વિચારધારાને એવી મૂકી અને આપણે સમાજ એક થઈને લડવું પડે. તમને કહું, આપણે આજે ભેગા થયા, આપણે કોઈ સરકારના વિરુદ્ધ ભેગા નથી થયા કે કોંગ્રેસની વિરુદ્ધમાં કે ભાજપની વિરુદ્ધમાં આપણે આજે કોઈ ભેગા નથી થયા. જ્યારે સમાજને કોઈ નાનો મોટો અન્યાય થાય અને સમાજને જ્યારે તોડવાની વાત આવે ત્યારે સમાજ કોઈ પણ ખૂણામાં બેઠેલો માણસ હોય એ પણ સમાજને મદદ કરવા માટે એક થઈને આગળ આવવું પડે. એટલા માટે અમે આજે જો ધારો કે હમણાં હમણાં ભરતભાઈ વિધાનસભાની ચૂંટણી થઈ તો એ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યો, અમે ભાજપમાં હતા, અમારા વિચારધારા અલગ હતી, એને કારણે અમારે એની વિરુદ્ધ પણ પ્રચાર કલસિંહ સાહેબ કરવો પડ્યો. પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે આપણે બધા સાથે મળીને સમાજમાં બેસવું પડે અને સમાજમાં જે કંઈ નાના મોટા પ્રશ્નો ઊભા થાય તો એ એનો પ્રશ્નનો ઉકેલ આપણે સાથે મળીને ઉકેલ લાવવો પડે. એટલે અમે કહેવાનો મતલબ કે મારો કોઈ પણ તમારા આપણા આદિવાસી ભાઈઓ બહેનો કોઈ પણ જાતનો નાનો મોટો અન્યાય થાય તો અમે અડધી રાતે તમને મદદ કરવા માટે તૈયાર છે અને આજે પણ તમારી સાથે આવ્યા છે. આટલી વાત કરી પૂરી કરું. ભારત માતા કી જય.